Hello, નમસ્કાર, ગુડ ઇવનિંગ એવરીવન. સ્વાગત છે તમારું Career247 Gujaratના આ ડિજિટલ પ્લેટફોર્મ પર, કે જ્યાં આપણે એક મુદ્દો ભણવાના છીએ. અમેરિકાની અંદર ગવર્મેન્ટ શટડાઉન થઈ રહી છે, તો આનો અર્થ શું થાય છે? 1977 બાદ અમેરિકાની અંદર જ્યારે પણ અર્થતંત્ર ડામાડોળ થયું છે અને એ પણ ત્યાંની જે સરકાર છે એ કોઈ બિલ પસાર કરાઈ ન શકે અથવા તો ત્યાંની સરકાર જે છે એ ફેડરલ બિલ જે છે એને મંજૂરી ન અપાવી શકે, ત્યારે આવું થયું છે. લગભગ 1977 બાદ આ 21મી વખત થઈ રહ્યું છે, એટલે પહેલા 20 વખત થઈ ચૂક્યું છે. આમ તો આ જે ગવર્મેન્ટ શટડાઉન હોય છે એ અમુક દિવસ જેટલું લાંબુ હોય છે, અમુક વખત તો એક એક દિવસ જ રહેલું છે. પણ ગવર્મેન્ટ શટડાઉનનો મતલબ શું? એની અંદર ત્યાં શું બંધ થઈ જાય? શટડાઉન એટલે બંધ, તો શું બંધ થઈ જાય, શું ચાલુ રહે, આ બધું આપણને ખબર હોવી જોઈએ. તો યુએસ ગવર્મેન્ટ શટડાઉનનો અર્થ શું? અત્યારે ટ્વિટર ઉપર જાઓ, ઇન્સ્ટા ઉપર જાઓ, ફેસબુક ઉપર જાઓ, ગૂગલ ઉપર જાઓ, ખાલી યુએસ લખો તો US government shutdown લખેલું આવી જાય. તો આનો મતલબ શું? તો આનો અર્થ એવો થયો કે ત્યાંની ગવર્મેન્ટને જે ફેડરલ ગવર્મેન્ટ કહેવામાં આવે, એ ફેડરલ ગવર્મેન્ટની અંદર લગભગ 7.5 થી 8 લાખ કર્મચારીઓ છે, જેને ડાયરેક્ટ પૈસા કોણ આપે છે? ફેડરલ સરકાર આપે છે, ફેડરલ ગવર્મેન્ટ આપે છે. અને આ સરકાર જે છે એમને શું આપે છે? જે કહેવામાં આવે કે ભંડોળ આપી નથી શકતી ત્યારે ગવર્મેન્ટ શટડાઉન થઈ જાય. ત્યાંની પાર્ક, પાર્ક એટલે કે ત્યાંના નેશનલ પાર્ક ને એવું બધું હોય છે, એ બધું બંધ થઈ જાય છે. જે જરૂરી વસ્તુ નથી એવું બધું બંધ થઈ જાય છે. ફક્ત મેડિકલ અને ડિફેન્સ આવા જરૂરી વસ્તુઓ જ ત્યાં કામ ચાલુ રહે છે, બાકીનું બધું બંધ થઈ જાય છે. તો તમામ લીડિંગ ન્યૂઝપેપરની અંદર આ સમાચાર આવી ચૂક્યા છે. ઘણી બધી ઓફિસીસ જે છે બંધ થઈ જશે, અમુક તો કદાચ પરમનન્ટલી બંધ થઈ જશે. અને આવું તો ખાલી ટ્રમ્પ કાકા જ કરી શકે, આવું તો ખાલી ટ્રમ્પ કાકાના શાસનમાં જ થઈ શકે. યુએસ પ્રેસિડેન્ટ જે છે એ હઠ ઉપર ઉતરી આવ્યા છે અને કહેવામાં આવે છે ને કે બાળ હઠ, એના બાદ રાજ હઠ અને એક સ્ત્રી હઠ, આ ત્રણ હઠ આગળ કોઈનું ચાલતું નથી. તો અહીં તો ગવર્મેન્ટની અંદર સૌથી ઉચ્ચ રાજા બેઠેલા છે ટ્રમ્પ કાકા, એમનો નિર્ણય છે કે ભાઈ, અમારે જે છે એ જે નિર્ણય લીધા છે એનાથી વિપરીત કાંઈ કરવું નથી. જે ખરાબ છે એ ખરાબ છે. ટ્રમ્પ કાકાએ હમણાં હમણાં કેવા નિર્ણયો લીધા છે તો તમને ખ્યાલ છે. 10 મહિના થવા આવશે એમને ઓક્ટોબરમાં. 9 મહિના થઈ ગયા છે ટ્રમ્પ કાકાની સરકારને, હજી થશે ઓક્ટોબરના મિડલમાં, કારણ કે જાન્યુઆરીના મિડ પછી તેઓએ શપથ લીધા હતા, બરાબર છે? આવીને ધડાધડી બોલાવી હતી, એટલે હજી 7-8 મહિના થયા છે, 8 મહિના માંડ થયા છે. અને તેઓએ જે નિર્ણયો લીધા કે જે ગવર્મેન્ટ માન્ય આખો એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ હતો, ડિપાર્ટમેન્ટ એને નાબૂદ કરવા સુધી આવી ગયા. એટલે ગવર્મેન્ટનું સ્ટ્રક્ચર આખું પ્રાઇવેટાઇઝેશન ઉપર કેવી રીતે જઈ શકે. એના બાદ મેડિકલની અંદર તેઓએ જે છે ઘણો બધો બોજ વધારી દીધો છે. જેમણે ડિફેન્સની અંદર જે ડિપાર્ટમેન્ટ છે એમાં એક નામ આપી દીધું ડિપાર્ટમેન્ટ ઓફ વોર, બરાબર? બધે કાંઈક ને કાંઈક હળી કરી છે. એટલે આ એના બધા પડઘા છે. આટલાથી નહીં હટીને તેઓએ વિવિધ દેશો સાથે અમેરિકા બહુ શક્તિશાળી છે એવો દેખાડવાનો ઢોંગ પણ કર્યો, બરાબર છે? તો ટ્રમ્પનું એડમિન છે, એટલે કે વહીવટ વિભાગ છે, એમનો છેલ્લો પ્રયત્ન પણ ફેલ ગયો છે. અને અમેરિકાની ગવર્મેન્ટ આજ રાતના મધ્યથી 1 ઓક્ટોબરથી શટડાઉન થઈ જશે. US federal government shutdown થઈ જશે. છેલ્લા 7 વર્ષમાં પ્રથમ વખત આવું થશે. અને સેનેટ ડેમોક્રેટ્સ, એટલે કે જે સંસદ સભ્યો છે, બરાબર, એમને રિપબ્લિકન ફંડિંગ બિલ અટકાવી દીધું છે. શું કર્યું છે? Republican funding bill. અને આના લીધે જ અમેરિકાની અંદર શટડાઉન આવશે. આના લીધે જે છે એ જે ટ્રમ્પે હેલ્થ કેર ઉપર, રજાઓ ઉપર અને ઘણા બધા હજારો ફેડરલ એમ્પ્લોય ઉપર આની વિપરીત અસર જોવા મળવાની. અહીંયા તમે જોઈ શકો છો કે 7 યર્સમાં, 7 વર્ષમાં પ્રથમ વખત આવું થશે, બરાબર છે? Republican backed funding bill. હવે ત્યાં ટ્રમ્પ કાકા ક્યાંય સરકાર તરફ છે? ત્યાં બે સરકાર છે, એક ડેમોક્રેટિક, એક રિપબ્લિક, બરાબર છે? હવે ટ્રમ્પ કાકા છે રિપબ્લિકમાં, તો રિપબ્લિક પાર્ટી આ બિલ પસાર નથી કરાવી શકી. તો એનો મતલબ કે ટ્રમ્પ કાકાની અંદરથી જ અમુક લોકો એમનાથી વિરોધમાં હશે, બરાબર છે? અને આ ડીપ પાર્ટીઝન ડિવિઝન્સ છે, જે સ્પેન્ડિંગ એમના ખર્ચ છે હેલ્થ કેરની અંદર, એ ઘણા બધા એમ્પ્લોઈઝને બહુ જ ગંભીર વાતાવરણમાં લાવીને મૂકી દેશે અને અસ્થિર, એમના આખા અર્થતંત્રને અસ્થિરતામાં ધકેલી દેશે. આ સોનાના ભાવ વધ્યા છે, તો ટૂંક સમયમાં જ અમુક લોકો તમે સાંભળતા હશો કે એ ફુગ્ગો ફૂટી જવાનો છે, કારણ કે આ ફુગ્ગા ઉપર લઈ ગયા છે ટ્રમ્પ કાકા. ટ્રમ્પ કાકાની જગ્યાએ બધું થાળે પડી જશે તો બધું થાળે પડી જશે, બરાબર છે? તો અહીંયા આ જે કહેવામાં આવે કે સેનેટના બિલ છે એ 55 સામે 45 અટકી ગયા હતા અને આને પૂરા કરવા માટે 60 જરૂરી હતા, પણ 60 મળ્યા નહીં, 55 જ મત મળ્યા. એમાં બધું કાંડ થઈ ગયું. હવે આ ગવર્મેન્ટ શટડાઉન છે, બરાબર છે, એ જો રોકવું હોત તો આ બિલ 7 વીક એટલે આગળના બીજા 7 સપ્તાહનું ભંડોળ પાસ કરાઈ શકત અને એ 7 સપ્તાહ સુધીમાં તેઓ કંઈક કરી દે, પણ આજ રાતથી જ આ ઇફેક્ટમાં આવી જશે, બરાબર છે? 12 અને 1 વાગે બુધવારે. 1977 બાદ આવા 20 ફંડિંગ ગેપ આવેલા છે કે જે એમના કર્મચારીઓને નહીં આપી શકે. આ 21મું છે. લાસ્ટ ફૂલ શટડાઉન 2013ની આસપાસ હતું કે જ્યાં 8,50,000 ફેડરલ વર્કર્સ, અમેરિકાના 8,50,000 કામદારોને પૈસા આપ્યા વગર એમને ગવર્મેન્ટ શટડાઉન કરી દેવી પડી હતી. તો અહીંયા તમે જોઈ શકો છો કે રિપબ્લિકન અને ડેમોક્રેટ્સ ઓક્ટોબર અને પછી સરકારી સેવાઓને ભંડોળ પૂરું પાડતું બિલ એક સાથે પસાર કરી શક્યા નહીં. રિપબ્લિકન છે, રિપબ્લિકન પાર્ટીમાં છે ટ્રમ્પ કાકા, બંને ગૃહ પર નિયંત્રણ ધરાવે છે, નિયંત્રણ વધારે સભ્યો હશે, પણ સેનેટ અથવા ઉપલા ગૃહમાં ખર્ચ બિલ પસાર કરવા માટે જે 60 મત હોવા જોઈએ એનાથી ઓછા પસાર થઈ શક્યા, 55 જ પસાર થઈ શક્યા. તો ઉપલા ગૃહ જે છે એ અહીંયા રમત રમી ગયું છે, એટલે કે ડેમોક્રેટિક પાર્ટી અહીંયા રમત રમી ગઈ છે. બંને પક્ષો આરોગ્ય સંભાળ ખર્ચ અંગે કડવાશ ભર્યા વલણમાં છે. ટ્રમ્પ કાકા જે છે એમણે ઘણો બધો ખર્ચ ઉપર કાપ મૂકી દીધો છે. એ એમ કહે છે કે ભાઈ આ વધારે પડતો ખર્ચ નહીં કરવાનો, અને ડેમોક્રેટિક પાર્ટી કહે છે કે ભાઈ એવું છે એનું ખર્ચ તો થવો જોઈએ, તો એની અંદર તેઓ મત નથી મેળવી શક્યા, બરાબર? અને ટ્રમ્પ કાકાના નિર્ણયથી અમેરિકન માટે આરોગ્ય સંભાળ પરવડી શકે એવી બનશે નહીં, એનું લોકોની અંદર રોષ છે, બરાબર? તો ટેક્સ ક્રેડિટ્સ જે સમાપ્ત થવાને આરે છે એને લંબાવવાની માંગ કરી રહ્યા છે. આ ટેક્સ ક્રેડિટના લીધે લાખો અમેરિકન માટે હેલ્થ વીમો સસ્તો બને છે અને મેડિકેડમાં જે કટઆઉટ થાય છે એનો પણ આ ટ્રમ્પ કાકા બધો વિરોધ કરે છે. એટલે જ્યાં જ્યાં પણ ફાયદો થાય છે અમેરિકન્સને ત્યાં તેઓએ કાપ મૂક્યો છે એવું કહેવું છે. હવે એક સ્ટોપ ગેપ બિલ સ્ટોપ ગેપ, જે એમને પૈસા આપવાના છે એ ગેપને સ્ટોપ કરતું બિલ અગાઉ પણ પસાર કરવામાં આવ્યું, પણ હજી સુધી સેનેટમાં એને મૂકવાની જ મંજૂરી મળી નથી. આ બિલ મૂકે, એની અંદર ભંડોળ મળે તો શટડાઉન ઉઠી જાય, પણ આને મંજૂરી મળી નથી અને એટલા માટે જ બુધવારથી હવે સત્તાવાર રીતે શટડાઉન થશે. અને લગભગ છેલ્લા 7 વર્ષમાં અમેરિકાની અંદર પહેલું શટડાઉન થશે. એટલે કે ઘણા બધા ખાતાઓ તમને અમેરિકાની અંદર ઓફિશિયલ સર્વિસીસ તમે એની જોશો તો નહીં જોવા મળે. એટલે કે અમેરિકાની ઘણી બધી ફેડરલ સર્વિસીસ બંધ થઈ જશે. ઓકે, તો અમેરિકાની અંદર તો આ થવાનું છે. ભારતની અંદર તમારે જો બેન્કર બનવું હોય, બેંકની અંદર નોકરી કરવી હોય, અને એ પણ કેવી બેંક, ભારતની ત્રીજા નંબરની કોર્પોરેટની અંદર સૌથી આગળ વધતી બેંક એક્સિસ બેંક, એમાં તમારે ડેપ્યુટી બેંક મેનેજર અથવા રિલેશનશિપ બેન્કિંગ મેનેજર બનવું હોય. બેંકની જોબ આમ ટફ ગણાય છે, કારણ કે ગોલ્સ પૂરા કરવાના હોય, ટાર્ગેટ પૂરા કરવાના હોય, પણ ઓફિસમાં હોવ ત્યાં સુધી. તો ઓફિસમાં જઈને જો એક તમે એવું માઇન્ડ લઈને ચાલો છો કે મારે અહીંયા નોકરી કરવી છે, અહીંયા મને જે પગાર મળે છે એનું મારે એમને પૂરું કરીને આપવાનું છે, તો તમે આ જોબ માટે ફિટ છો. કારણ કે આ જોબમાં તમને 40થી 50 હજાર રૂપિયા જેવું મળે છે, બરાબર? 6.3 લાખ એનમ, એટલે પ્રતિ વર્ષ આટલા રૂપિયા મળે છે. અને આના માટે તમારી ઉંમર 21થી 28 વર્ષ હોવી જોઈએ, ગ્રેજ્યુએશનમાં 50%થી ઉપર હોવા જોઈએ અને બરાબર ગ્રેજ્યુએશન 10મા 12મા ઉપર, અને તમે 6 મહિના કોઈ પણ કંપનીમાં, not in a bank, પણ સરકાર માન્ય, ગવર્મેન્ટ માન્ય કંપનીની અંદર મિનિમમ સેલ્સ ઓફિસર લેવલનો, કોઈ પણ કંપનીમાં સેલ્સ ઓફિસર જે છે એ પહેલા લેવલનો એમનો જે કહેવામાં ડેઝિગ્નેશન પદ હોય, તો આનો તમે મિનિમમ 6 મહિનાનો એક્સપિરિયન્સ ધરાવતા હોવા જોઈએ. એટલે તમારી ધાર કાઢવી આસાન રહે, તમને બેન્કર બનાવવા આસાન રહે. તો આના માટે એક વર્ષનો આખો તમારો તાલીમ પ્રોગ્રામ આવશે. એક વર્ષના તાલીમ પ્રોગ્રામમાં તમને 3.5 લાખ રૂપિયા મળશે, બરાબર છે? એ તાલીમની ફીસ પણ છે, પણ એ પ્રોગ્રામ દરમિયાન તમને પાંચમા મહિનાથી 40,000 રૂપિયા જેવું મળવાનું ચાલુ થઈ જશે. તો પાંચમાથી 12મા મહિના, 8 મહિના સુધી તમને 40,000 મળશે, એટલે 8 ચોક 32, 3,20,000. ત્રીજા ચોથા મહિને તમને Career247 તરફથી 10,000 રૂપિયા બંને મહિને અને બેંક તરફથી 5-5 હજાર રૂપિયા સ્ટાઇપન્ડ, એટલે ત્રીજા ચોથા મહિને 15-15 હજાર, એટલે ટોટલ તમને એક વર્ષમાં 3.5 લાખ રૂપિયા જેવું મળશે, બરાબર છે? તો આના માટે કરવાનું શું?
તમે જો તૈયાર હો તો આના માટે તમારે એક ફોર્મ ભરવાનું. એ ફોર્મની લિંક આપણા ચેટ બોક્સમાં આપેલી, એ લિંક તમે ભરી દો, ફોર્મ ભરી દો. ફોર્મ મોટું હશે, ફોર્મની ફી પણ છે 299 રૂપિયા, કારણ કે તમે બેન્કર બનવાના છો એટલે જેવું તેવું ફોર્મ હશે નહીં, બરાબર છે? એ ફોર્મ આખું ભરી દો તમે. એના બાદ Career247ની ટીમ જે છે તમારું આખું ફોર્મ ચકાસશે. ચકાસ્યા બાદ તમારું ઓનલાઈન ઇન્ટરવ્યુ લેશે. એના બાદ એક્સિસ બેંક કે જ્યાં તમારે જોબ કરવાની છે એ બેંકના લોકો તમારું ઇન્ટરવ્યુ લેશે અને એમને લાગશે કે ના ભાઈ, આ વ્યક્તિનું બોલવાનો અંદાજ સારો છે, આ વ્યક્તિનું જે એની અંદરના ગુણો છે, ગુણધર્મો છે, એક બેન્કર બનવાને લાયક છે, તો તમને મળી જશે provisional offer letter. Provisional offer letter મેળવો એટલે તમારું નામ એક્સિસ બેંકની અંદર ડેપ્યુટી બેંક મેનેજર બનવા માટે પાકું, બરાબર? તો આના માટે તમારે ટોટલ ફીસ છે આખા વર્ષની 2,65,000 આપવાની છે. પણ મેં તમને કીધું એમ કે આ તાલીમના એક વર્ષની અંદર તમને 3.5 તો મળવાના જ છે. તો બધા જ જો તમારી પાસે અવેલેબલ થાય એવું હોય તો બધા ભરી દો, બાકી જેટલા ન થાય તો બેંક છે જ, કારણ કે બેંકમાં જોબ કરવાના છો અને બેંકને ખબર છે કે શેના માટે તમારે લોન જોઈએ છે, તો બેંક તમને લોન આપી દેશે. જે બેંકમાં કામ કરવાના છો એ જ બેંકમાં, એ જ બેંક લોન આપી દેશે, તો આની પણ ચિંતા નથી, કારણ કે એ બેંકના હપ્તા તમારી લોનના 13મા મહિનાથી ચાલુ થશે. તમે ફૂલ ફ્લેજ જોબ ચાલુ કરો એના પહેલા મંથથી 13મા મહિનાથી હપ્તા ચાલુ થશે, એટલે 12 મહિના તો તમે જે તાલીમ લીધી એના 3.5 તો મળી જ જવાના. તો એમાંથી બધી ફી પછી ભરી દેવી હોય, થોડું ઘણું જે વ્યાજ જે પણ હોય, મને ખબર નથી વ્યાજ કેટલું હોય, તમે વાત કરજો લોન લેતી વખતે, જો લોન લેવાની થાય તો બધું એક સાથે ભરી શકો છો. બાકી 3.5 આવી ગયા એ રાખવા હોય તો તમારા પગારમાંથી જે હપ્તો કપાય એ કપાવા દેજો. એટલે ઓપ્શન ઘણા બધા છે. પહેલા જાતે ભરી દો, બધા જેટલા હોય એટલા ભરી દો, જેટલી લોન લેવી હોય એટલી લોન લઈ લો. લોન લીધા પછી એ 3.5 તો આવવાના છે એક વર્ષમાં, એમાંથી ભરી દો કે પછી તમારા પગારમાંથી ભરાવા દો, બધા ઓપ્શન છે. પૈસા અહીંયા તમારી અડચણ બનશે નહીં. તમારું કરિયર બનાવવું હશે તો પૈસા અડચણ બનશે નહીં, બરાબર છે? કારણ કે ત્રીજા ચોથા મહિને બેંક તરફથી 2 મહિને 5-5 હજાર એટલે 10,000 ટોટલ, અને Career247 ત્રીજા ચોથા મહિને 10-10 હજાર એટલે 20,000, એવી રીતે ટોટલ 30,000 મળશે. અને પાંચમા મહિનાથી તમારી સેલરી ચાલુ થઈ જશે. તો જ્યારે તમે લર્ન કરતા હશો એટલે કે શીખતા હશો ત્યારે જ અર્ન કરવા મળશો, કમાણી, બરાબર? 40,000 એટલે 8 ચોક 32, 3,20,000, ટોટલ 3.5 લાખ રૂપિયા મળશે.
હવે અહીંયા 6.3 લાખ પર એનમ તમને મળવાના છે. એટલે આ પ્રોગ્રામ પૈતો, આખી તાલીમ પૈતી એક વર્ષની, પછી તમને એક્સિસ બેંકની કોઈ બ્રાન્ચ આપવામાં આવશે, બરાબર? અને ત્યાં તમને જે છે એ શું કહેવામાં આવશે? 6.3 લાખ રૂપિયા પર એનમ મળશે. એમાં સીટીસી કપાય, લોન બેનિફિટ્સ ને એવું ઘણું બધું મળશે અને પરફોર્મન્સ બોનસ પણ મળશે. તમારું પરફોર્મન્સ સારું રહ્યું તો સેલેરીના 10%, 20%, 25% તમે ટાર્ગેટ પૂરા કર્યા, બરાબર છે, ઓછા સમયમાં ને એવું બધું, તો તમને આને ઇન્સેન્ટિવ કહેવાય, ઇન્સેન્ટિવ પણ મળશે. તો તમારો વર્ક એક્સપિરિયન્સ હોવો જોઈએ, મેં કીધું એમ 6 મહિના. એજ્યુકેશનમાં 10મા 12મા ગ્રેજ્યુએશનમાં 50% હોવા જોઈએ, રેગ્યુલર મોડ ઉપર કરેલું હોવું જોઈએ, 21થી 28 વર્ષ ઉંમર હોવી જોઈએ અને બોલવાની કોમ્યુનિકેશન સ્કિલ એકદમ જોરદાર હોવી જોઈએ. તો તમે જે છે આગળ વધીને જોરદાર આવા પદ ઉપર કામ કરી શકો છો. બેન્કર જે છે એ એકદમ અલગ વસ્તુ છે, બરાબર છે? તમે ડાયરેક્ટ ત્રીજું પદ અહીંયાથી શરૂ કરશો ડેપ્યુટી મેનેજરથી અને આગળ manager, senior manager, middle management, senior leadership અને હેડ સુધી પ્રમોશનના ચાન્સીસ છે. બાકી વ્યક્તિઓને જો શરૂઆત કરવી હોય, ફ્રેશર્સ હોય, કંઈ તેઓની પાસે અનુભવ ન હોય તો એક્સિસ બેંકમાં સેલ્સ ઓફિસરથી પણ શરૂઆત કરી શકો છો. તમારે લીડ જનરેટ કરવાની બેંક માટે, બેંક માટે કસ્ટમર લાવવાના હોય છે, એની અંદર તમારે બાઇકની જરૂરિયાત હોય છે. જો બાઇક ના હોય તો એક્સિસ બેંક એના માટેની પણ લોન આપે છે, બરાબર છે? ડ્રાઇવિંગ લાયસન્સ હોવું જોઈએ. ડ્રાઇવિંગ લાયસન્સ ન હોય તો ડ્રાઇવિંગ લાયસન્સ માટે તમે એપ્લાય કર્યું હોય એનો એપ્લિકેશન નંબર હોવો જોઈએ કે ભાઈ, મેં એપ્લાય કરી દીધેલું છે, તોય તમને આમાં જોબ મળી જશે. તો અમદાવાદ, સુરત, વડોદરા, ગાંધીધામ એટલે કે કચ્છ, ભુજ, બરાબર છે, વિવિધ 6-7 જગ્યાએ આપણી આ ઓપોર્ચ્યુનિટી પણ ચાલુ થઈ છે. તો આગળ જઈને આસિસ્ટન્ટ મેનેજર અને પછી જઈને ડેપ્યુટી બેંક મેનેજર બની જાઓ. પણ મેઇન છે કે તમને આની અંદર રસ હોવો જોઈએ, બરાબર છે? જો ગવર્મેન્ટની તૈયારી કરીને તમે થાકી ગયા હોય અને તમે હવે બીજો કોઈ પાથ પકડવા, રસ્તો પકડવા ઈચ્છતા હોય તો આ તમારા માટે છે. આ એ બધા લોકો છે કે જે આમાંથી પાસ આઉટ થયેલા છે. આ એ બધા લોકો છે કે જે ઓનલાઈન ટ્રેનિંગ લે રહ્યા. પહેલા 1 અને 2 મહિના, 2 મહિના જે છે, પહેલો બીજો મહિનો ઓનલાઈન ટ્રેનિંગ લેવી પડશે, કારણ કે કોઈ વ્યક્તિ એવા પણ હશે કે જે હજી ક્યાંક કામ કરતા હશે, બરાબર છે? 6 મહિનાનો એક્સપિરિયન્સ માંગ્યો છે એટલે તો જો કામ કરતા હોય તો નોટિસ પીરિયડ સર્વ કરવો પડે કે ભાઈ, હું હવે આ કંપની છોડીને જાઉં છું, તો કંપની એમ નામ તો જવા ન દે. તમારે શું આપવું પડે? નોટિસ પીરિયડ ભરી આપવો પડે. ત્યાં સુધીમાં તમારા સ્થાને કોઈક બીજો ગોતીને તેઓ બેસાડે. તો 1-2 મહિના જેટલો પણ નોટિસ પીરિયડ હોય એ સર્વ કરી લો, બાકી ઓનલાઈન અટેન્ડ કરી લો. ત્રીજા મહિનાથી તમારું ફિલ્ડ ટ્રેનિંગ સ્ટાર્ટ થઈ જશે. તો જે વસ્તુ છે એ મૂળ આ છે, બરાબર છે? તો ચેટ બોક્સમાં લિંક છે, એ ઓપન કરીને ફોર્મ ભરી શકો છો. બાકી તમે જે છે એ આવી વધુ માહિતી માટે આપણા પ્લેટફોર્મ સાથે જોડાયેલા રહીશો. તો જય હિન્દ, ધન્યવાદ, જય ભારત.